કે જો 24 કલાકની અંદર VIRPUR આવીને જો તમે માફી નહીં માંગીએ તો આખું swaminarayan સંપ્રદાય તમારા વિરોધ પર કાર્યવાહી કરશે. સ્વામીઓ ભગવો લજવતા શીખી ગયા છે. સ્વામીઓનું એવું છે કે એક વખત વિવાદિત નિવેદન આપીશું, એના પછી માફી માંગીશું એટલે મામલો ત્યાં પૂરો થઈ જશે.
ભક્તિમય માર્ગ માટે જે છે તે ઘણા ભક્તો પોતાની પત્ની, દીકરીને Swaminarayan સંપ્રદાયમાં મૂકતા હોય છે, પરંતુ જ્યારે આ પ્રકારના વિડીયો સામે આવતા હોય મુસ્કાન, તો ખરેખર આપણને પણ એવું થાય કે શું હિન્દુ ધર્મમાં જે Swaminarayan સંપ્રદાયમાં આવા વિડીયો થઈ રહ્યા છે, આ પ્રકારના કૃત્યો થઈ રહ્યા છે?
બિલકુલ જી, આ પ્રકારનું કૃત્ય બિલકુલ બિલકુલ બિલકુલ
પણ જો જોવામાં આવે તો અત્યારની યુવા પેઢી જે છે તે સતત વેસ્ટર્ન કલ્ચરમાં માની રહી છે.
માની રહી છે. બિલકુલ
જેઓ સતત વેસ્ટર્ન થવા માટે એવો દેખાડો કરી રહ્યા છે કે અમે વેસ્ટર્ન કલ્ચરમાં છીએ, અને તે વચ્ચે પણ જેમણે Swaminarayan સંપ્રદાયના સંતો કે અન્ય કોઈ પણ હિન્દુ ધર્મના જે સંતો છે તેમણે ખરેખર આ યુવા પેઢીને પોતાનું સનાતન ધર્મ શીખવાડવાનું હોય છે, તેમણે વેસ્ટર્ન કલ્ચરમાંથી સનાતન ધર્મમાં લાવવાના હોય છે.
બિલકુલ.
અને જ્યારે એ મીડિયેટર તરીકેનું કાર્ય કરતા હોય અને તે વચ્ચે જ્યારે આવા નિવેદનો, આવા કૃત્યો, આવા સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિડીયો સામે આવે ત્યારે તે યુવા પેઢી ઉપર કેટલી મોટી અસર પડતી હોય છે.
પરંતુ અહીંયા જી બિલકુલ બિલકુલ અહીંયા Swaminarayan સંપ્રદાય પર આખરે કલંક લાગ્યું.
પોલીસના ચોપડે નોંધાયા છે સ્વામીઓના નામ,
ખબર નથી પડતી ગાદી પર બેસ્યા પછી સ્વામીઓ કેમ ભૂલી જાય છે પોતાની માન અને મર્યાદા.
સ્વામીઓ લજવી રહ્યા છે ભગવો.
આ બધાની જ પર વાત કરવી છે સદાવ્રત જલારામ બાપાના ઇતિહાસ સાથે થયેલા ચેડા વિશે.
તો આજે આ મુદ્દા ઉપર વાત કરીશું અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં સદાવ્રત પર સંગ્રામ.
સદાવ્રત પર સંગ્રામ. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 news.
નમસ્કાર, હું મિક્ષુ, આપ જોઈ રહ્યા છો Live24 News.
સદાવ્રત પર સંગ્રામમાં આજે વાત કરવી છે જે મુદ્દો અત્યારે આખા GUJARATમાં ગુંજી રહ્યો છે અને GUJARATના દરેક સંતો, દરેક સ્વામીમાં એક રોષની લાગણી છે, કારણ કે એમના કરતા ધરતા જલારામ બાપાના ઇતિહાસ સાથે આખરે જ્ઞાન પ્રકાશ સ્વામીએ ચેડા કર્યા છે અને જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપાને લલકાર્યા છે. એટલે કહી શકાય કે જ્ઞાન પ્રકાશ સ્વામીએ લોકોની લાગણીઓ સાથે પણ અહીંયા ચેડા કર્યા છે. એટલું જ નહીં, jalaram bapa ખાલી VIRPUR સૌરાષ્ટ્રમાં નહીં પરંતુ આખા વિશ્વના લોકોના હૃદયમાં રાજ કરે છે અને રાજ કરતા મહારાજાના ઇતિહાસ સાથે જ્ઞાન પ્રકાશ સ્વામીએ ચેડા કર્યા છે. અને આ સાથે તમને પણ જણાવી દઈએ કે VIRPURમાં જે જલારામ બાપાનું મંદિર આવેલું છે તે વિશ્વનું એવું એક મંદિર છે કે જ્યાં આખા વિશ્વના લોકોને ત્યાંથી ભોજન આપવામાં આવે છે.
જી મુસ્કાન, હું તમને રોકવા માંગીશ. આપને જણાવી દઈએ કે આ જે VIRPURમાં જે જલારામ મંદિર છે, જે છેલ્લા 202 વર્ષથી ચાલી રહ્યું છે, આપણે ત્યાં જો VIRPURના જલારામ મંદિરમાં ભોજન લેવા માટે જઈશું તો મુસ્કાન, તમને કોઈ વીવીઆઈપી કોઈ લાઈન જોવા જ નહીં મળે. બધા જ વીવીઆઈપી હોય, વીઆઈપી હોય કે કોઈ પણ આમ આદમી હોય, તે દરેક વ્યક્તિ જે છે તે નીચે બેસીને VIRPUR માં જલારામ બાપાના મંદિરની પ્રસાદી લેતો તમને જોવા મળતો હોય છે. અને આ સતત જે છે તે છેલ્લા 200 વર્ષથી સતત ચાલી રહ્યું છે.
બિલકુલ
અને ત્યાં સૌથી મહત્વની વાત તો એ છે મુસ્કાન કે કોઈ દાનનો સ્વીકાર નથી કરવામાં આવતો, છતાં પણ આટલું મોટું ભોજનાલય જે છે તે બાપાની પ્રસાદી હજારોની સંખ્યામાં દરરોજ ભક્તો લેતા હોય છે અને ક્યાંથી જે છે તે દાન નથી લેવામાં આવતું, છતાં પણ લોકો ટ્રેક્ટર ભરી ભરીને અહીંયા જે છે તે ઘઉં તેમજ અન્ય સીધું જે છે તે મોકલાવતા હોય છે.
બિલકુલ બિલકુલ.
જી મુસ્કાન.
અહીંયા લોકોનું એવું પણ કહેવું છે, કારણ કે જ્ઞાન પ્રકાશ સ્વામીએ બફાટ કરવા ખાતર તો કરી દીધો છે, પરંતુ હવે આ સ્વામી હલવાઈ ગયા છે. આખરે કરવું શું? કારણ કે જે સ્વામીઓ છે, સંતો છે, ભક્તો છે, એવા અઢળક રોષ જોવા મળી રહ્યો છે. દરેક ની આંખો લાલ છે, કારણ કે ગુસ્સો આખરે કાઢવો કે આને જ્ઞાન પ્રકાશ સ્વામીને અલ્ટિમેટમ ભક્તો દ્વારા આપવામાં આવ્યું છે કે જો 24 કલાકની અંદર VIRPUR આવીને જો તમે માફી નહીં માંગીએ તો આખું swaminarayan સંપ્રદાય તમારા વિરોધ પર કાર્યવાહી કરશે તેવી ટિપ્પણી પણ કરવામાં આવી છે. પરંતુ આ વચ્ચે જી
જી મુસ્કાન જી, આપને જણાવી દઉં કે VIRPUR જે હવે 2 દિવસ સુધી બંધ રહેશે તેવું ભક્તો દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. અને હાલમાં પણ જો આપણે VIRPURની પરિસ્થિતિ જોઈએ તો ભક્તો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને ખાસ કરીને લોહાણા સમાજમાં જબરજસ્ત રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ.
મુસ્કાન.
જે પ્રમાણે ગ્રામજનો સાથે વાત કરી, ગ્રામજનો એવું કહ્યું કે જ્યારે બાપા મજૂરી કરતા હતા ત્યારથી બાપા અમારી સાથે સંકળાયેલા છે. એટલું જ નહીં, વર્ષોથી અહીંયા જલારામ બાપાની પ્રેરણાથી સદાવ્રત ચાલે છે અને એ જ સદાવ્રત જે ભક્તોની આશા છે, ભક્તો એના પર પ્રેમ વરસાવે છે, એવા જ સદાવ્રત પર જ્ઞાન પ્રકાશ સ્વામીએ વફાત કર્યો અને વફાત કરતા સ્વામી એવું કહી દીધું જે સ્વામીને નહોતું કહેવા જેવું. સ્વામી એવું કહ્યું કે જલારામ બાપાને ગણાધીત સ્વામી આશીર્વાદ આપ્યા હતા. આ તો સપને ભક્તોએ વિચાર્યું નહોતું, પરંતુ બફાટમાં જ્ઞાન પ્રકાશ સ્વામીએ એમનો ઊંધો પ્રકાશ અહીંયા વરસાવીને બફાટ કર્યો છે અને તેમના જ આશીર્વાદથી VIRPURમાં અન્ન ક્ષેત્ર ચાલે છે તેવું નિવેદન જ્ઞાન પ્રકાશ સ્વામીએ આપ્યું અને તેમના નિવેદનથી પછી લોહાણા સમાજ આક્રોશમાં આવ્યો અને તેમને આક્રોશ ફેલાયો. જ્ઞાન પ્રકાશ સ્વામીએ જણાવ્યું કે ગુણાતીત સ્વામીના કહેવાથી જલારામ બાપાએ સાદા વ્રત ચાલુ કર્યું અને ગુણાતીત સ્વામીએ VIRPUR આવ્યા ત્યારે જલારામ બાપાને તેમને લેવા ગયા હતા, ત્યારે ગુણાતીત સ્વામીની જલારામ બાપાએ ખૂબ સેવા કરી હોવાની વાત પણ કહેવામાં આવી. પરંતુ આ બધાની જ વચ્ચે એક પાસું જોવા જઈએ તો એ આ ખરેખર જ્ઞાન પ્રકાશ સ્વામી તદ્દન ખોટા છે, કારણ કે જેનો ઇતિહાસ છે.
જી મુસ્કાન, જી મુસ્કાન, હું તમને અટકાવવા માંગીશ કે જે પણ ભક્તોએ સમર્થન કર્યું છે લોહાણા સમાજનું, તેમના દ્વારા જે છે તે વાત કરવામાં આવી છે, જેમાં એક ભક્ત દ્વારા બાપાના ઇતિહાસ વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે જલારામ બાપાનું પ્રથમ પુસ્તક જે 1947માં સૌભાગ્યચંદ રાજદેવે પ્રકાશિત કર્યું હતું, જેમાં ખૂબ સંશોધન પછી બહાર પાડેલા પુસ્તકમાં ગણાતીત સ્વામીનો જે ઉલ્લેખ નથી, છતાં પણ જલારામ બાપાના આ ગુરુ ભોજનાલયમાં બાપા અને ઈષ્ટદેવ અને રામ ભગવાન છે, જેમાં swaminarayan સંતો જે મહાભારત અને અત્યારની જે વાતો ભેગી કરી રહ્યા છે, સ્વામી જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવશે ત્યારે જ આ વિવાદનો અંત આવશે, એ ચોક્કસ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
મુસ્કાન.
બિલકુલ. અને ભક્તો દ્વારા અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. VIRPUR અત્યારે બંધ છે, એટલે કે બંધનું એલાન VIRPUR માં કરવામાં આવ્યું. ભક્તો દ્વારા કહેવામાં આવ્યું કે જલારામ ના જેટલા પણ ભક્તો છે એમને અલ્ટિમેટમ આપ્યું છે જ્ઞાન પ્રકાશને કે જ્યાં સુધી VIRPUR માં આવીને માફી નહીં માંગો ત્યાં સુધી તમને માફ કરવામાં નહીં આવે. અને એટલું જ નહીં, આ સાથે જ્ઞાન પ્રકાશ સ્વામીના નિવેદન અંગે રઘુવંશી સમાજના અગ્રણી કાશ્મીરાબેન નથવાણીની તીખી પ્રતિક્રિયા સામે આવી. તેમને એવું કહ્યું છે કે બફાટ માર્યા પછી તમે માફી તો માંગી લો છો, પરંતુ આ વખતે તમારી માફી ચલાવી લેવામાં નહીં આવે. આ વખતે તમારે સજા પણ ભોગવવી પડશે, કારણ કે દર વખતે તમે સ્વામીને આવી રીતે લલકારો એ મુદ્દાની વાત નથી.
જી મુસ્કાન, વાત કરવામાં આવે તો લોહાણા સમાજના જે આગેવાન જે ગિરીશ કોટેચા છે તેમના દ્વારા પણ આજે સવારે એક મોટું નિવેદન જે છે તે બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે સ્વામી દ્વારા જે માફી માંગવામાં આવી છે તેનો સ્વીકાર તો હું નથી જ કરતો, પરંતુ તેમણે સખ્ત માગણી કરી છે કે 15 વર્ષ સુધી જે આ ગાદી ઉપર બેઠેલા જે છે સ્વામી જ્ઞાન પ્રકાશ સ્વામી, તેમને 15 વર્ષ સુધી આ ગાદીમાં ન બેસાડવામાં આવે તે અંગેની માંગ પણ જે છે તે ગિરીશ કોટેચા દ્વારા કરવામાં આવી હતી.
બિલકુલ
અને તેમના દ્વારા એક મહત્વનું નિવેદન પણ આપવામાં આવ્યું હતું કે આ જ્ઞાન પ્રકાશ સ્વામી જે છે તેમને અજ્ઞાની સ્વામી તરીકે પણ સંબોધવામાં જે છે તે ગિરીશ કોટેચા દ્વારા આપવામાં આવ્યા હતા.
જી જી બિલકુલ બિલકુલ.
મુસ્કાન.
અજ્ઞાની સ્વામી આપણે એટલા માટે સંબોધન એમને આપી રહ્યા છે, સંબોધન તો ના કહી શકાય, કારણ કે આ એક એવું નામ કે જે સ્વામીની ગાદી તો સંભાળી રહ્યા છે, પરંતુ એ ગાદી એમને મળે એ પછી તેઓ રાજા થઈ જાય છે. ખબર નહીં એમને બોલવાનું જે લાયસન્સ છે એ કોણ આપી દે છે, કારણ કે સદાવ્રત jalaram bapa એ દરેક swaminarayan સંપ્રદાયના લોકો માટે ભગવાન થી પણ ઉપર છે ને ભગવાન છે તેમ કહીએ તો પણ કોઈ શંકાની વાત નથી, એ ચર્ચાનો મુદ્દો નથી. પરંતુ આ બધાની વચ્ચે જલારામ બાપાના ભક્તોમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી છે.
જી મુસ્કાન, હું તમને રોકવા માંગીશ કે જે રીતે વાત કરવામાં આવે તો આ પહેલો એવો કિસ્સો નથી સામે આવ્યો કે જેમાં કોઈ સ્વામી દ્વારા બફાટ કરવામાં આવ્યો.
બિલકુલ,
તેના પહેલા પણ સાળંગપુરના હનુમાનજી મંદિર ખાતે પણ જે છે તે સ્વામીનો બફાટ સામે આવ્યો હતો, જેમાં પણ વાત કરવામાં આવે તો તેમણે હનુમાનજી વિશે જે છે તે વિવાદિત નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ તેમને માફી પણ માંગવી પડી હતી.
બફાટ આવ્યો હતો. બિલકુલ
પરંતુ સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે હરેક વખતે Swaminarayan સંપ્રદાયના સંતો વિવાદનું કેન્દ્ર કેમ રહેતા હોય છે મુસ્કાન?
એના પાછળનું કારણ છે કારણ કે આમની અજ્ઞાની એમને ગાદી આપી દેવામાં આવી છે. જેમ અગાઉ આપણે દ્વારા વાત કરવામાં આવી કે હવે સ્વામીઓ ભગવો લજવતા શીખી ગયા છે. સ્વામીઓનું એવું છે કે એક વખત વિવાદિત નિવેદન આપીશું, એના પછી માફી માંગીશું એટલે મામલો ત્યાં પૂરો થઈ જશે. એટલે રોજ નવા આવા સ્વામીઓ આવે છે. લંપટ સ્વામીઓ પણ આપણે જોયા છે, લાલચી સ્વામીઓ પણ જોયા છે, જે કરોડો રૂપિયાનું ભક્તોનું પછી આમ જનતાનું ફુલેકું વાળીને જતા રહે છે, એવા સ્વામીઓ પણ આપણે જોયા છે.
જી મુસ્કાન, Swaminarayan સંપ્રદાયમાં બધા જ સંતો જે આપણે લંપટ ના કહી શકીએ, પરંતુ અમુક જે સ્વામી જે છે તે સતત ભગવાને લજવવાનું કાર્ય કરતા હોય છે, વિવાદાસ્પદ નિવેદન આપતા હોય છે.
બિલકુલ બિલકુલ
તેના પહેલા પણ આપણે જ્યારે જે હિન્દુ સમાજનો સૌથી મહત્વનો તહેવાર નવરાત્રિ, તે સમય દરમિયાન પણ Swaminarayan સંપ્રદાયના એક સ્વામીએ જે નવરાત્રિના તહેવાર નિમિત્તે જે વિવાદિત નિવેદન આપ્યું હતું તેને લઈને પણ અનેક આક્રોશ ઉઠવા પામ્યો હતો. ત્યારબાદ વાત કરવામાં આવે તો ઘણા સ્વામીઓ જે છે તે વડતાલ મંદિરની વાત કરવામાં આવે, જે ખેડા આણંદ બાજુ આવેલું મંદિર છે, જે સૌથી વિશ્વવિખ્યાત કહી શકાય, તેના કેટલાક સ્વામીઓ પણ કેટલીક યુવતીઓ, કેટલીક સ્ત્રીઓ સાથે પકડાયેલા જોવા મળ્યા છે. તેમના વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થયા છે.
બિલકુલ
તેમાં પણ જો એક વાત કરવામાં આવે તો વડતાલના વિશ્વજીવન સ્વામી, જે હમણાં જ તેમનો વિડીયો સોશિયલ મીડિયામાં જબરજસ્ત વાયરલ થયો હતો મુસ્કાન, અને તેઓ સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા જોવા મળ્યા હતા મુસ્કાન.
બિલકુલ. 17 વર્ષ કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું છે વડતાલ સ્થિત સ્વામી દ્વારા. હવે તમે વિચારો, આ સ્વામીએ ભગવો ધારણ કરી લીધો છે, ગાદી પર બેસી ગયા છે, પરંતુ આ સ્વામીઓને તેમની માન મર્યાદા મોભાની કંઈ પડી નથી. અગાઉ પણ એવા કિસ્સા તમે જોયા હશે કે GUJARATની ભોળી જનતાનું 5 સ્વામીઓ કરોડો રૂપિયાની છેતરપિંડી કરીને ત્યાંથી ભાગી ગયા હતા. તેમને કોઈએ ઠગાઈ કરી, કોઈએ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી, કોઈએ કહેવાય કે રૂપિયાના લાલચમાં જે વિવાદિત નિવેદનો પણ આપ્યા. એવા ઘણા બધા સ્વામીઓ છે કે જેને ખરેખર ભગવો લજવવાનું કામ કર્યું છે. હવે આખરે સવાલ સૌથી મોટું એ થઈ રહ્યો છે કે જો સ્વામીઓની અંદર સ્વામીપણું હોય જ નહીં તો આખરે આ ગાદીઓ એમને આપે છે કોણ?
અરે મુસ્કાન, સ્વામી તો ઘણી ગાડીઓમાં તો એવું જોવા મળ્યું છે કે સ્વામી જે છે તે પોતાની ગાદીમાં બેસતા બેસતા બહારનું જમવાનું મંગાવીને, ફાસ્ટ ફૂડ મંગાવીને જમતા હોય છે.
અને આખરે બિલકુલ બિલકુલ
ઘણીવાર તો નોનવેજ જેવા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે સ્વામીના.
જી
જો તમે મુસ્કાન સોશિયલ મીડિયામાં સતત જે છે તે Swaminarayan સંપ્રદાયના વિડીયો વાયરલ થતા હોય છે.
બિલકુલ
સૌથી મહત્વની વાત તો એ છે કે ખરેખર સ્વામીઓએ જે છે તે આમ જનતાને જે છે તે કેવી રીતે જીવન જીવવું, તેના સિદ્ધાંતો કઈ રીતના હોય છે તે અંગેની શિખામણ તેમને આપવાની હોય છે. પોતાના વક્તવ્ય આપતા હોય છે તે દરમિયાન પણ તેમણે સ્પષ્ટપણે આમ જનતાને શીખવવાનું હોય છે કે ખરેખર.
બિલકુલ, પરંતુ આજકાલના જે સ્વામીઓ છે એમને ધ્યાન જ નથી કે એમનું જે વક્તવ્ય છે એમાં આખરે કઈ શબ્દ ભંડોળ, કયા શબ્દનો પ્રયોગ કરવો, કારણ કે આવી રીતે જ્ઞાન પ્રકાશ જેવા સ્વામીઓ આવે, બફાટ મારે jalaram bapa પર અને પછી માફી માગીને આખરે ભૈસા બાપા કરીને લોકોનું દિલ જીતશે.
જી
પણ આ વખતે તમે બચવાના નથી, કારણ કે બહુ થયું સંપ્રદાય પર ચર્ચાઓ, બહુ થયા સંપ્રદાય પર ખરાબ એવા નિવેદનો, બહુ થયા જલારામ બાપાના સદાવ્રત પર અને એમના ઇતિહાસ પર કરેલા ચેડા. આખરે હવે જ્ઞાન પ્રકાશ સ્વામી તમારે આની સજા તો ભોગવવી પડશે. પરંતુ આ બધાની જ વચ્ચે હવે સૌથી મોટો સવાલ સમાજ માટે થઈ રહ્યો છે કે શું આવા સ્વામીઓ સમાજના જેટલા પણ વ્યક્તિ છે એમને આગળ લઈ જશે? કારણ કે એવું માનીએ છીએ આપણે કે જે સ્વામી છે, જે સંતો છે, એ જેટલા લોકો સમાજમાં અવળે રસ્તે ચડે છે, પોતાના મા બાપ, પોતાના પરિવાર પહેલા જ એમને લઈ જાય છે કે ચલો આજે બાપા પાસે જઈએ અને તારી સંત અને સંતો સાથે તારી સારવાર કરાવીએ અને જે પણ સુવિચારો તારા જીવનમાં નાખે એ પ્રમાણે તારે ચાલવાનું રહેશે. પરંતુ જો તમે તમારા બાળકોને આવા જ્ઞાન પ્રકાશ સ્વામી જેવા સ્વામીઓ પાસે લઈ ગયા તો તમે અને બિલકુલ
જી જી મુસ્કાન, મુસ્કાન, જી જી વાત કરવામાં આવે તો ભક્તો, જે Swaminarayan સંપ્રદાયના ભક્તો છે, તેઓ પોતાની બહેન, દીકરી, પત્નીને મૂકતા હોય છે કે તેમનામાં તેઓ એક જીવનનો સિદ્ધાંત જે છે તે સર કરી શકે, જીવન કેવી રીતે જીવવું તે અંગેની જે છે તે સલાહ મેળવી શકે અને જીવનમાં કેવી રીતે આગળ વધવું તેની સલાહ મેળવી શકે. તેમજ ભક્તિમય માર્ગ માટે જે છે તે ઘણા ભક્તો પોતાની પત્ની, દીકરીને Swaminarayan સંપ્રદાયમાં મૂકતા હોય છે.
બિલકુલ
પરંતુ જ્યારે આ પ્રકારના વિડીયો સામે આવતા હોય મુસ્કાન, તો ખરેખર આપણને પણ એવું થાય કે શું હિન્દુ ધર્મમાં, જે Swaminarayan સંપ્રદાયમાં આવા વિડીયો થઈ રહ્યા છે, આ પ્રકારના કૃત્યો થઈ રહ્યા છે?
જી આ પ્રકારનું કૃત્ય, બિલકુલ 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 લોકોને જી
હા, જો વાત કરવામાં આવે તો Swaminarayan સંપ્રદાયમાં જે પ્રમુખ સ્વામી મહારાજ જે મુસ્કાન, જેમણે ખરેખર ઘણા લોકોના જીવન બદલી નાખ્યા છે, સતત સેવાનું કાર્ય કર્યું છે તેમને લોકો માટે, અને એ જ Swaminarayan ના હવેના જે સંતો જે છે તે આગળની પેઢી જે છે તે સતત ભગવાને લજવી રહી હોય તેવું મુસ્કાન લાગી રહ્યું છે.
બિલકુલ, આ બધાની વચ્ચે દલીલ એ છે કે Live24 news દ્વારા અને ખાસ અમારા બંને દ્વારા દલીલ વચ્ચે એ છે કે અમે કોઈ એક પર્ટિક્યુલર સ્વામી વિશે અહીંયા વાત નથી કરી રહ્યા, કારણ કે જે વસ્તુ, જે સ્વામીઓ આખા Swaminarayan સંપ્રદાયને લજવે છે એવા સ્વામીઓ માટે ધિક્કાર છે, કારણ કે તમે એક સમાજને આગળ વધતા અટકાવો છો ને તમારા કારણે ઘણી બધી ખલેલ આખા સમાજને પહોંચે છે ને આખા સમાજને રાતા પાણીએ રોવાના દિવસ આવી જાય છે.
જી, નથી કરી રહ્યા.
એટલે મહેરબાની કરીને હાથ જોડીએ છીએ કે જો તમને તમારી સ્વામીપણું નથી આવડતું કે કેવી રીતે સમાજમાં તમારો પ્રકાશ ફેલાવ્યો, ધ્યાનથી સાંભળજો. હું પ્રકાશ ફેલાવવાની વાત કરી રહી છું, ના કે પછી આવા જ્ઞાન પ્રકાશ જેવા સ્વામીઓને સમાજમાં લાવવાની વાત કરી રહી છું. સ્વામી છો તો સ્વામી પ્રત્યેના જેટલા પણ તમારા કર્તવ્ય છે એ સરખી રીતે તમે નિભાવતા શીખો.
નિભાવી શકો. અને સૌથી મહત્વની વાત તો મુસ્કાન એ છે કે અત્યારના જે યુવા પેઢી જે છે, તે યુવાનો જે છે તે આવા સ્વામી પાસેથી શું શીખશે?
બિલકુલ
શું આવા કૃત્યો શીખશે કે હા ભાઈ, સ્વામીઓ પણ આ કરી રહ્યા હતા તો અમારે પણ આ કરવું જોઈએ?
બિલકુલ
અને તેમાં પણ જો જોવામાં આવે તો અત્યારની યુવા પેઢી જે છે તે સતત વેસ્ટર્ન કલ્ચરમાં માની રહી છે.
માની રહી છે. બિલકુલ
જેઓ સતત વેસ્ટર્ન થવા માટે એવો દેખાડો કરી રહ્યા છે કે અમે વેસ્ટર્ન કલ્ચરમાં છીએ, અને તે વચ્ચે પણ જેમણે Swaminarayan સંપ્રદાયના સંતો કે અન્ય કોઈ પણ હિન્દુ ધર્મના જે સંતો છે તેમણે ખરેખર આ યુવા પેઢીને પોતાનું સનાતન ધર્મ શીખવાડવાનું હોય છે, તેમણે વેસ્ટર્ન કલ્ચરમાંથી સનાતન ધર્મમાં લાવવાના હોય છે.
બિલકુલ.
અને જ્યારે એ મીડિયેટર તરીકેનું કાર્ય કરતા હોય અને તે વચ્ચે જ્યારે આવા નિવેદનો, આવા કૃત્યો, આવા સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિડીયો સામે આવે ત્યારે તે યુવા પેઢી ઉપર કેટલી મોટી અસર પડતી હોય છે મુસ્કાન.
પરંતુ અહીંયા જી બિલકુલ બિલકુલ. અહીંયા હું એટલું કહેવા માંગીશ કે અત્યારે જેટલા પણ સ્વામીઓ બફાટ મારે છે, જેટલા પણ લંપટ સ્વામી છે જે પકડાઈ જાય છે, હા એમને પકડાવું નથી હોતું, કારણ કે એમની પાસે બહુ જ મોટું ટેગ છે કે અમે સ્વામી છે, સંતો છે, મહંતો છે, એમના પાસે બહુ જ મોટું ટેગ છે.
જી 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 મુસ્કાન.
પરંતુ આખરે કહેવાય છે કે ઉપરવાળાથી કોઈ નથી બચતું, એના ઘરે દેર છે અંધેર નહીં, એવું એક કહેવત છે. ને આખરે સ્વામીને આપણે ભગવાનનો દરજ્જો આપીએ છીએ ને ભગવાન પછી સૃષ્ટિ વિરુદ્ધનું કામ કરે એટલે આખરે એમને પકડાવાનો વારો આવે જ છે. પરંતુ આ બધાની વચ્ચે આજે આજ મુદ્દા પર ચર્ચા એટલા માટે કરી કારણ કે જલારામ બાપાના ઇતિહાસ સાથેના છેડા જ્ઞાનપ્રકાશ સ્વામીએ કર્યા છે અને દરેક જે માય ભક્તો છે આખા GUJARAT માં, GUJARAT ની બહાર પણ જેટલા પણ સ્વામીના ભક્તો રહે છે એમનો લલકાર એ જ છે કે જ્ઞાન પ્રકાશ સ્વામી માફી માગે એ પણ 24 કલાકની અંદર VIRPURમાં આવીને બાપાના મંદિરમાં દરેક ભક્તોની સમક્ષ માફી માગે અને એમ કહે કે મારાથી ભૂલ થઈ ગઈ. હા, આખરે એમને સ્વીકારી તો લીધું છે, પરંતુ હવે ભક્તો સ્વીકારવામાં આવ્યું છે, પરંતુ બિલકુલ VIRPURમાં આવવા જોઈએ.
જી જી હા મુસ્કાન, એમના દ્વારા સ્વીકારવા તો આવ્યું છે, પરંતુ VIRPURમાં આવવા જોઈએ તેઓ.
સ્વીકારી તો બધા લે છે, મારાથી ભૂલ થઈ હું મારા મનમાં સ્વીકારી લઉં છું, પરંતુ જે સ્વીકારના શબ્દો એમના ભક્તોની લાગણી દુભાઈ છે એમને પણ મિક્ષુ સાંભળવાની ઈચ્છા હોય એટલે જ એમને VIRPUR બોલાવવામાં આવ્યા છે.
જી જી ભક્તો પણ સતત, જી ભક્તો પણ VIRPURમાં સતત જે છે તે વિરોધ નોંધાવી રહ્યા છે કે Swaminarayan સંપ્રદાયના આજે સ્વામી છે જ્ઞાન પ્રકાશ સ્વામી, જે અમારી પાસે આવીને અહીંયા VIRPURમાં આવીને અમારી સામે જે છે તે માફી માંગે કે ભાઈ મારા દ્વારા આજે જલારામ બાપાનું નિવેદન આપવામાં આવ્યું છે તે મારી મોટામાં મોટી ભૂલ છે, તેવી માંગ પણ સતત ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ
તો હવે જોવું રહ્યું કે આ વિવાદનો અંત ક્યારે આવે છે. જ્ઞાન પ્રકાશ સ્વામી, સૌથી મહત્વનું તો એ છે કે આ સ્વામી ક્યારે VIRPUR આવીને ભક્તોની માફી માંગે છે અને જો માફી નથી માંગવામાં આવતી તો તેના પછીનો વિવાદ શું હશે, તેવા અનેક પ્રશ્નો હાલ મુસ્કાન સર્જાઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ, સવાલો ઘણા બધા છે. સવાલો વચ્ચે ચર્ચાઓ પણ ઘણી બધી થઈ રહી છે. સવાલો વચ્ચે ભક્તો છે તેમના પણ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે આખરે આ સ્વામીએ jalaram bapa પર આવી અભદ્ર ટિપ્પણી કેમ કરી દીધી? પરંતુ આ બધાની વચ્ચે સળગતો સવાલ એ છે કે શું હવે જ્ઞાન પ્રકાશ સ્વામી, એક સ્વામી, શું જલારામ બાપાના મંદિર એટલે કે VIRPUR આવીને માફી માંગશે? જો માફી નહીં માંગે તો આ જે મુદ્દો છે તે વધુ પ્રકાશમાં આવશે અને જ્ઞાન પ્રકાશ સ્વામી પણ વધુ પ્રકાશમાં આવશે.
માફી માંગશે કે કેમ?
અને હવે મારે આ મુદ્દા પર આખરે ચર્ચામાં એટલું જ કહેવું છે કે અમે આવા જ મુદ્દા તમારી સમક્ષ રોજ લાવતા રહીશું અને રોજ જે અપડેટ્સ છે એ GUJARATમાં થતા હોય, GUJARAT બહાર થતા હોય, દરેક અપડેટ્સ.
સળગતા પ્રશ્નો મુસ્કાન, જે પ્રજાના સળગતા પ્રશ્નો હશે તેમને પણ પ્રકાશિત કરવાનું કાર્ય કરીશું મુસ્કાન.
બિલકુલ બિલકુલ
અને જે પણ પ્રજાના મનમાં પ્રશ્નો થતા હશે તે અમારા થકી તે પ્રશ્નોનું નિરાકરણ આવે તેવા સતત પ્રયત્નો જે છે તે Live24 કરતું રહેશે. તો આવી જ નવી માહિતીને જોવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.
બિલકુલ. બસ આજે ટુ the પોઈન્ટમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Live24 News Gujarat. નમસ્કાર.
જી નમસ્કાર.